Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન દ્વારા વરસાદના કારણે ક્ષતિગ્રસ્ત થયેલા મુખ્ય પુલોનું નિરીક્ષણ. છોટાઉદેપુર જિલ્લામાં ભારે વરસાદના કારણે ઓરસંગ, મેરિયા, ભારજ નદી પર આવેલા પુલો અને રસ્તાઓને નુકસાન પહોંચ્યું છે. ભારજ નદી પરનો સુખી ડેમ બ્રિજ, મેરિયા નદી પરનો જબુગામ ચાચક બ્રિજ અને ઓરસંગ નદી પરના બોડેલી મોડાસર બ્રિજની જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને મુલાકાત લઈને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું. કલેક્ટર ગાર્ગી જૈને જણાવ્યું કે છોટાઉદેપુર જિલ્લાના રાષ્ટ્રીય ધોરીમાર્ગ છપ્પન પર બોડેલી પાસે આવેલા મેરિયા નદી પરના પુલ અને ઓરસંગ નદી પરના પુલને નુકસાન થવાના કારણે બંને પુલોની માળખાકીય સ્થિતિ જાણવા માટે એનએચએઆઈની ટેકનિકલ ટીમ દ્વારા નિરીક્ષણ કરવામાં આવશે. આથી બંને પુલ પર ભારે કોમર્શિયલ વાહનો માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને આ પુલ પરથી ટુ વ્હીલર, કાર અને લાઇટ કોમર્શિયલ વાહનો માટે ચાલુ રાખવામાં આવશે એમ જણાવ્યું હતું. જિલ્લા કલેક્ટરે રાષ્ટ્રીય ધોરીમાર્ગ તેમજ માર્ગ અને મકાન વિભાગ, સ્ટેટ અને પંચાયત વિભાગના અધિકારીઓ સાથે બ્રિજની મરામત માટે ઉપયોગમાં લેવાતી સામગ્રી અને તે માટેની આયોજનાત્મક કાર્યવાહી અંગે માહિતી મેળવીને ચર્ચા વિચારણા કરી. આ પ્રસંગે ઉચ્ચ સ્તરીય અધિકારીઓ દ્વારા સંબંધિત અધિકારીઓને તાત્કાલિક અસરથી જરૂરિયાત મુજબના નિર્ણયો લઈ જાહેર જનતાની સલામતીને અગ્રિમતા આપવા સૂચના આપવામાં આવી. તેમજ ક્ષતિગ્રસ્ત માર્ગો પર ભારે વાહન વ્યવહાર પર પ્રતિબંધ લગાડવા અને વૈકલ્પિક માર્ગો પર મુસાફરી કરવા અનુરોધ કર્યો હતો.
ડુંગરવાંટ, મેરિયા બ્રિજ અને મોડાસરવાલા ઓરસંગ બ્રિજ, ત્રણ બ્રિજની મુલાકાત લેવામાં આવી છે અને મારા સાથે ટેકનિકલ ટીમ પણ છે. અ, મેરિયા બ્રિજ અને ઓરસંગ બ્રિજ હેવી વ્હીકલ્સ માટે બંધ કરવામાં આવ્યું છે. અ, બે ત્રણ દિવસમાં એનએચએઆઈની જે ટેકનિકલ ટીમ છે આ આવીને તપાસ કરશે તો ખરેખર ખબર પડશે કે આગળ શું કાર્યવાહી કરવામાં છે કરવાની છે. અત્યારે પ્રિવેન્ટિવ એક્શનના ભાગરૂપે આ બંને બ્રિજ ઉપર હેવી વ્હીકલ્સની જે અવર જવર છે આ બંધ કરવામાં આવી છે અને અ, બીજા બધા જે છોટાઉદેપુર જિલ્લાના બ્રિજીસ છે એની પણ તપાસણી આજે ટેક બધી આરએનબી મારફતે ટેકનિકલ ટીમ જે છે એના મારફતે અ, તપાસણી કરવામાં આવશે અને એના ઉપર કઈ એક્શન લેવામાં અ, જે હોય તો આ એક્શન લેવામાં આવશે.